બાળ લગ્ન મુક્ત ભારત, બાળ લગ્ન મુક્ત કચ્છ સથવારો મેળો રાપર ખાતે યોજાયો. બાળ લગ્ન એક સામાજિક દૂષણ છે, જે બાળકોના જીવન વિકાસમાં અવરોધરૂપ છે. બાળ લગ્ન ન થાય અને લોકોમાં જાગૃતિ આવે એવા હેતુથી જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી અન્વયે કાર્યરત બેટી બચાવો બેટી પઢાઓ યોજના, ઈસાર સંસ્થા રાપર અને યુનિસેફ ગુજરાતના સંયુક્ત ઉપક્રમે બાળ લગ્ન મુક્ત ભારત, બાળ લગ્ન મુક્ત કચ્છ સથવારો મેળો 2024નું રાપર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ચાઇલ્ડ પ્રોટેક્શન સ્પેશિયાલિસ્ટ યુનિસેફ ગુજરાતના અદૈતાબેન મરાઠે, દહેજ પ્રતિબંધક સંરક્ષણ અધિકારી ભરતભાઈ મકવાણા, રાપર તાલુકા વિકાસ અધિકારી, ઈસાર સંસ્થાના પ્રમુખ વિદ્યુત જોશી, રાપર તાલુકાના સીડીપીઓ, રાપર તાલુકાના સીઆરસી, બીઆરસીની ટીમ, કાનૂની સેવા સત્તા મંડળના એડવોકેટ, વિવિધ સમાજના આગેવાનો, રાપર તાલુકાના જીએસઆરટીસીના depot manager, District Hub for Empowerment of વિમેનની team, ઈસાર સંસ્થાના મંત્રી સેજલબેન જોશી, જેન્ડર પરિવર્તકોના એસએમસીના સભ્યો, શાળાના વિદ્યાર્થીઓ જોડાયા હતા. કાર્યક્રમના અંતે બાળ લગ્ન અટકાવવાના શપથ ગ્રહણ કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમના સુચારુ આયોજનમાં ઈસાર સંસ્થાની ટીમ તેમજ District Hub for Empowerment of વિમેનની team જોડાઈ હતી.